ચાર ચાર ફૂટ આવી ગયા છે, નહીં આવી ગયા?
પચીસ છ પચીસ છ નું વાવેતર છે, એટલે આવતી પચીસ છ આઠે બે મહિના થાય, સાઠ દિવસ. આજે સાઠ દિવસમાં કેટલા દિવસ ઓછા થાય? પાંચ ને બે સાત. આજે અઢાર તારીખ છે ને, એટલે ત્રેપન દિવસના છે આ સોયાબીન, ફૂલે સંગે મરમર.
હા,
અને અત્યારે સાડા ત્રણ ફૂટ ઉપરની હાઈટ તો થઈ ગઈ છે અને હજી વધવાનું ચાલુ છે.
ચાર ફૂટ.
અને ફ્લાવરિંગ પણ ફૂલે ફૂલ છે, ઉપરથી લઈને ઠેઠ નીચે સુધી આખા છોડમાં એકસાથે ફ્લાવરિંગ ચાલુ છે, ફૂલે સંગે મરમર.
મને એવું લાગે છે કે પાંચ પાંચ ફૂટના હાઈટ આવશે, પાંચ ફૂટની હાઈટ.
પાંચ ફૂટ નથી કરવા હવે, આને રોકવા પડે.
રોકવા નથી,
ના, રોકવા જ પડે હવે આને. આ દૂરથી કોઈ આવતું હોય ને તો કપાસનો ઘેરો લાગે,
એ તો બરોબર છે.
આગતરો કપાસ હોય ને એવું લાગે. બસ હવે તું એમાં જામન ભાંગ છે ભાઈ કેટલું તો એમાં.
ના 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 ના, નો ભાંગે, બાટલા માયલું જવાનું હોય. હવે આમાં દવા છંટકાવ કરવો હોય
હા,
તો
હવે આમાં દવા આવશે એમ્પ્લીગો અને ફૂગનાશકમાં એક સારું એજોક્સીસ્ટ્રોબિન અને ઈર માટે એમ્પ્લીગો, આ બે દવાનું મિશ્રણ છાંટવાનું છે. અને આવનારું જે પાણ આવશે ને એમાં એમોનિયા પાવું છે વીઘે દસ કિલો.
સરસ બની ગઈ.